આગામી આવતી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ પ્રસંગને લઈને છેલ્લા 35 વર્ષ ઉપરાંતથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદભાઈ દરુવાળા પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળી પતંગો આકાશમાં ઉડી શકે તે માટે વેપારીઓના ઓર્ડર મુજબ બનાવી આપતા હોય છે. આ પરિવાર પોતાનું જીવન નિર્વાહ પતંગો બનાવી કરે છે. બાળકોના લોકપ્રિય તહેવાર એટલે કે 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વને મનાવવા મહિના પહેલા તૈયારીઓના ભાગરૂપે ધાબા ઉપર ચડી પતંગો ચડાવતા હોય છે. જે ડભોઈમાં છેલ્લા 35 વર્ષથી મહુડી ભાગોળ બહાર રહેતા ચાંદભાઈ દરુવાળા પરિવાર દ્વારા અવનવી ડિઝાઇનવાળી પતંગો વેપારીઓના ઓર્ડર મુજબ બનાવી પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરતા હોય છે. જેમાં પતંગોનો કાચો માલ કલકત્તાથી લાવી પતંગો તૈયાર કરતા હોય છે. ત્યારે ચાલુ વર્ષે લાકડી અને કાગળમાં 20 ટકાનો વધારો હોવાથી ચાલુ વર્ષે પતંગો મોંઘા ભાવે વેચાશે તેમ તેમણે જણાવ્યું હતું. વિવિધ જાતની પતંગો, રંગબેરંગી પતંગોને વિવિધ કલાથી બનાવવામાં આવે છે. લાલાભાઈ ભટિયારાનો રિપોર્ટ, NEWS TODAY, Dabhoi.
અમે મહુડી ભાગોળ વિસ્તારમાં પતંગો બનાવીએ છીએ. 29 વર્ષથી અમારું કામ ચાલે છે. પહેલાં મારા પપ્પા બનાવતા હતા, અત્યારે હું કામ બનાવું છું. અને આ વર્ષે મેટલની 2024ની આઈ લવ ઇન્ડિયા સાપવાળી બધી લેટેસ્ટ પતંગો આવી છે. કોણિયા, ચક્કા, તાવિયા, મેટલના મોટા ડુગ્ગા છે, 7 ફૂટની મોટી પતંગો છે, પટાવાળી છે, આંખવાળી છે, બધી લેટેસ્ટ વેરાયટી છે. અને કમાન લાકડીમાં જે કલકત્તાથી માલ આવે છે એમાં શોર્ટેજ થઈ છે માલમાં. એ માલના સડાના કારણે શોર્ટેજ થઈ છે, એમાં ભાવમાં ઇફેક્ટ પડશે.